ભગવાનની માનસીપૂજા કરવાની છે. ત્યારબાદ ભગવાનનો થાળ બોલવાનો છે. હે મહારાજ, અનંત કોટી બ્રહ્માંડના માલિક, બધા આંખ બંધ કરી જાઓ, કોઈ બોલતા નહીં. હે પ્રભુ, હે મહારાજ, હવે સાંજનો સમય થઈ ગયો છે. હે મહારાજ, આપ હવે જમવા માટે પધારો, આપને હવે બહુ ભૂખ લાગી છે. તો ભગવાન જમવા માટે પધારે છે. તો ભગવાને આખા વસ્ત્રો પુષ્પના ધારણ કરેલા છે. એ વસ્ત્રોને આપણે ઉતારીએ છીએ ને ભગવાનનો ઠંડા જળથી અભિષેક કરીએ છીએ. સરસ મજાની ભગવાનને ધોતી અને ખેસ પહેરવા માટે આપીએ છીએ. ભગવાન શ્રી હરિ ખેસ અને ધોતી પહેરી અને બાજોટ ઉપર બિરાજમાન થાય છે. અને ભગવાન શ્રી હરિની આગળ સરસ મજાનો બાજોટ એક આગળ મૂક્યો છે. એ બાજોટ ઉપર સરસ મજાનો મોટો થાળ ભગવાનને અર્પણ કરીએ છીએ. તો થાળમાં ભગવાનને ભાવતી વસ્તુ, આપણને ભાવતી વસ્તુ, સરસ મજાનો સરસ મજાના લાડુ છે, સરસ મજાનો શીરો છે, સરસ મજાનો શ્રીખંડ છે, પૂરી છે, રોટલી છે, ભજીયા છે, ગાંઠિયા છે, સરસ મજાનું સેવ ટમેટાનું શાક છે, ગુવાર બટેકાનું શાક છે, વટાણા બટેકાનું શાક છે. આપણને જે જે ભાવતું હોય તમામ વસ્તુ આપણે ભગવાનને અર્પણ કરીએ છીએ. તો ભગવાન સ્વામિનારાયણ જમતા જાય છે અને સરસ મીઠી વાણી ભગવાન બોલે છે. અને ભગવાન લાડુ જમે છે તો વખાણ કરે છે કે ઓહો, મારા બાળકોએ મારી માટે કેવા સરસ મજાના લાડુ બનાવ્યા છે, કેટલા સરસ અને સુંદર અને મીઠા લાડુ છે. તો ભગવાન વારંવાર લાડુ જમે છે. એક લાડુ જમ્યા, બે લાડુ જમ્યા, ભગવાન શ્રીહરિને આપણે ત્રણ ત્રણ લાડુ જમાડ્યા. ભગવાનને કહે છે, પ્રભુ, જેટલા લાડુ મીઠા છે એટલો જ પાછો શીરો પણ સરસ મજાનો મીઠો અને મધુરો છે. તો શીરો ભગવાન જમે છે. ભગવાનને એક વખત શીરો પીરસો, બે વખત, ત્રણ ત્રણ વખત ભગવાનને આપણે શીરો પીરસીએ છીએ. સરસ મજાનું શાક સેવ ટમેટાનું ભગવાન જમે છે, રોટલી જમે છે અને સેવ ટમેટાનું શાક, વળી ભાખરી જમે છે, પૂરી જમે છે. સરસ મજાનું દૂધ ભગવાનને અર્પણ કર્યું છે, ઠંડુ અને સાકરવાળું, તો ભગવાન દૂધ જમે છે. અનંત પ્રકારના અથાણા છે, સંભારો છે, આ તમામ વસ્તુ ભગવાન શ્રીની ભાવથી જમે છે.
ભગવાનને આપણે વારે વારે પ્રાર્થના કરીએ છીએ, આગ્રહ કરી કરીને ભગવાન શ્રીને આપણે પીરસીએ છીએ. તો ભગવાન શ્રી જમતા જાય છે, વખાણ કરતા જાય છે. હવે ભગવાન પેટ ઉપર હાથ ફેરવે છે અને કહે છે કે નહીં ભક્તરાજ, હવે તે મને બહુ જમાડ્યું, પણ હવે હાલે એમ નથી. પણ આપણે ભગવાનના બાળક છીએ તો આપણે ભગવાનને વળી આગ્રહ કરી સરસ મજાનો દૂધનો કટોરો ભરીને આપીએ છીએ. તો એ આખો કટોરો ભગવાન દૂધનો પી જાય છે. મહારાજ કહે છે કે હવે મારે નહીં હાલે. ભગવાનને વળી આપણે કહીએ છીએ કે પ્રભુ હવે ખીચડી સરસ મજાની બનાવી છે, તો પ્રભુને પાછા ખીચડી અને દૂધ જમાડીએ છીએ. આવી રીતે ભાવથી ભગવાનને એક વાર પીરશું, બે વાર પીરશું, ત્રણ વાર પીરશું, ચાર વાર પીરશું, પાંચ પાંચ વાર ભગવાનને પીરશું. હવે ભગવાન જમે છે, ભાવથી ભગવાન શ્રી જમે છે. જમતા જમતા પેટ ઉપર હાથ ફેરવતા જાય છે. જમતા જમતા ભગવાન શ્રી ઓડકાર ખાય છે. આપણે ભગવાન શ્રી હરિને દંડવત કરીએ છીએ, ભગવાનનો થાળ બોલીએ છીએ અને ભગવાન શ્રી હરિનો થાળ બોલીએ છીએ એટલે ભગવાન જમે છે. જમોને થાળ જીવન જવારી રે, તું કર ચરણ કરો ત્યારી રે, જમોને થાળ જીવન જવારી રે. બેસો મેલા બાજોટિયા ટાળી રે, કટોરા કંચનની થાળી રે, જળે ભર્યા જાંબુ સોખાળી રે, જમોને થાળ જીવ જવારી રે. કરી કઠ ઘઉંની પોળી રે, મેલી ધ્રુત સાકરમાં ગોળી રે, કાઢ્યો રસ કેરી નો ગોળી રે, જમોને થાળ જીવન જવારી રે. ગયા સાટા ઢેબર ફૂલવડી રે, દૂધ પાક માલપુઆ તળી રે, પૂરી પોસી થઈ છે ઘી માંસળી, જમોને થાળ જીવન જવારી રે. અથાણા શાક સુંદર ભાજી રે લાવી છું તરત કરી તાજી રે, દહીં ભાત સાકર છે જાજી રે, જમોને થાળજી જાઉં હરી રે, ચલું કરો લાવે હું જળ જા અરે રે, એલચી લવિંગ સોપા હરી રે, પાના બીડી બનાવી સારી રે, જમોને થાળજી જઉવારી રે, કે મુખવાસ મન ગમતા લઈને રે, પ્રસાદી થાળ તણી દઈ ને રે, ભૂમાનંદ કહે રાજી થઈને રે, જમોને થાળ જીવ જૌવારી રે, જમોને થાળ જીવ જાઉ. ભગવાન શ્રીનો થાળ બોલ્યા આપણે, ભગવાન શ્રીની થાળ જમી હવે ભગવાનને ચલુ કરાવીએ છીએ. ભગવાન ચલુ કરી જળપાન કરી મહારાજના આપણે હાથ લૂસાવીએ છીએ. સરસ મજાના રૂમાલથી હાથ લૂસી ભગવાન શ્રી રે આપણને કહે છે કે હવે તમે બધા બેસો અને આપણે બધા હવે પ્રસાદ લેવા બેસીએ છીએ. ભગવાન શ્રી આપણને હવે પીરસવા આવે છે. તો ભગવાન શ્રી લાડુ, સરસ મજાનો શીરો, દૂધપાક, પૂરી, ભાખરી, શાક આદિ બધી તમામ વસ્તુ ભગવાન શ્રી આપણને પીરસે છે. એમના હાથનો પ્રસાદ આપણને મળ્યો, આપણે પણ તૃપ્ત થઈ ગયા. સંતોને જમાડ્યા, બધા ભક્તોને જમાડ્યા. હવે ભગવાન શ્રી કહે છે કે હવે કથા વાર્તાનો સમય થયો છે, એટલે નંદ સંતો બધા કીર્તન બોલે છે અને ભગવાન શ્રી સિંહાસન ઉપર બિરાજમાન છે અને આપણે ભગવાનની સન્મુખ બેઠા બેઠા ભગવાનની મૂર્તિના દર્શન કરીએ છીએ. સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામી, બોલો સ્વામિનારાયણ ભગવાનની જય.